નમસ્કાર મિત્રો, સંબંધોની મર્યાદા ક્યાં પૂરી થાય છે અને દગાની શરૂઆત ક્યાંથી થાય છે? 50 વર્ષની એક મહિલાની આ એવી અસામાન્ય કથા છે જેણે પોતાના પતિને વર્ષમાં 4 વાર ઊંડા આઘાતમાં મૂકી દીધો છે. પતિનો દાવો છે કે દરેક વખતે તેને ફૂલ દારૂ પાઈ સંપૂર્ણપણે નશો કરાવી દેવામાં આવે છે અને પછી તેની પત્ની બીજા પુરુષ સાથે ભાગી જાય છે. શું આ ખરેખર નશો કરાવીને કરવામાં આવેલો અપહરણનો કિસ્સો છે કે પછી એક સ્ત્રીના જીવનની અદૃશ્ય તકલીફ છે? આ સત્યની શોધમાં અમે સંબંધના રહસ્યો અને પીડાને ખોલવાનો પ્રયત્ન કરીશું, જે વિશ્વાસ અને દગાની પાતળી રેખા પર ઝૂલી રહ્યો છે. ચાલો તો સાંભળીએ.
એ અમરીશભાઈ,
હો.
કેમ છે, મજામાં?
હા.
મનસુખભાઈ બોલે?
હા.
એ ઠેક, આ ઓલા ભીખા બાપા ખારજ આવ્યા છે કચ્છમાંથી, તમારે વાત કરવા હતી.
હા, દ્યો ને.
ભીખા બાપા દેવી પૂજક.
આપો આપો.
જય માતાજી.
જય માતાજી. આ તો ભીખા કાકા લે.
હા, મેં તમારી માનતા માની 5100 રૂપિયાની અને માતાજી સુખી રાખે ડાયરમાં દાદાની. અને રામને મેં નંબર દીધા હતા બહુ ઉલાવાય આશા ખોટા નાખી તું છેતરપિંડી કરી કોઈના 2 લાખ 5 લાખ રૂપિયા લઈને અને તું કોકનું ખોટું કરવા બેઠું ન ભરાય તો શરીર મેં ફોડી નાખીને આ લેબોરેટરી જે માણસને કરી હોય ને આ બળાત્કાર કરી હોય લેબોરેટરી સામે બોલે.
અલ્યા ભીખા કાકા, મારો કઈક દેવીનો કઈક કરો હો, કઈક મેલડીનો આડો પડ્યો હો અલ્યા.
બોલો. હા, લેબોરેટરી સામે બોલે. તારા બાપની ઈચ્છા નથી એવડે એને કીધું સંધિ છે કે એવડે આ હાઈ લુગડા સીવે છે નો ભરાતો હોય તો.
ના ભીખા કાકા, તમે ક્યાં ગામ ગયા તા એ તો કયો અલ્યા પેલા.
હું તો કસમાં હતો ફૂડની હોય 900 કિલોમીટર.
અને તારા ભીખા કાકા ડોશીનો શું થયો અલ્યા?
આ એક પંદારા લગી હમા કરાવતા કોઈ કે ઢોળ ભરાવી દીધું. ભીખા કા બીજી બાયડી નહીં હોય તો મારે કે આવું નથી નામ છે તેમ નથી. હવે મનસુખભાઈ એનું કાક કરો ને,
અલ્યા ભારે કરી હો, ડોશીનો શું કરવો અલ્યા?
એનું કાક કરો. તમારી 5100 રૂપિયાની માનતા મેં ડાયરીમાં દાદાને હું પડાવી દઈશ. મનસુખભાઈ નો વાળ વાંકો ન થવો જોઈએ. આમ બળાત્કારીનો કેસ નાખવો હોય તો મારી નાખે નાખી દે.
પણ અલ્યા મારે માથામાં વાળ જ નથી, શેનો વાંકો થાય લે?
એ સેવક એને સેવકને તું પકડી નાખી. તું મારી હારે વાત કરી કીધી એ સેવકો ને એવડી વાળ.
ભીખા કાકા કસમાં ક્યાં ગામ હતા અલ્યા?
હા, જૂઠની ઓલી પણ આ તો ખાવડાવવા બધા.
અલ્યા તો ભીખા કાકા મને તમારી હારે લઈ ગયા હોત તો આપણે ઢાંઢા વેસત બે અલ્યા.
હવે આને હું કરે મનસુખભાઈ કરી દો. હા મનસુખભાઈ આનું કરી દે ને ડોશીનું કા કામ તો મારા બાપ તને પગે લાગુ હાથ વખત માતાજી ઘોડે આમ તું કે એમ કરી દઉં દાયરમાં દાદા ઘોડે પગે લાગુ એક ફેર ઓલાને ઉપાડી ગયું.
અલ્યા પણ હવે ડોશી પણ ભાગ્યા ભાગથી અમે આનું.
હવે મનસુખભાઈ જીગે મારો તમારા નામ માથેથી તો આમ 900 કિલોમીટર થી આવ્યો અને ભાણું કે હરુભરું વાત કરી દે ભેગા થાય કે ન થાય એટલેથી હું આવ્યો. પણ આ તમારા કામમાંથી આવ્યો અને એને સસડાવી નાખી હતી નંબર દીધો હતો ભાણાઈએ. હવે મનસુખભાઈ આનું કાક કરી દે ને તમારા પગે લાગુ. છોકરા કાલે જ કહેતા હતા કે મનસુખ કાકા કરે તો થાય એમ છે.
પણ અમે ડોશી ભાગી ગઈ એટલે, પણ ડોશી કેટલીક વાર ભાગા, વરસમાં 4 વાર ભાગી એટલે.
એ તો વાત છે. હવે આપણે શું કરવું મનસુખભાઈ?
અમે ડોશી નો શું કરવો? મારે અમે મરી ગયો. હું માનતા રાખું મેલડી ની બાપા, જો તારો હરો થતો હોય ભીખા કાકા,
એવો પકડે તો ઘર બાપ હા,
તો હું મેલડી ની માનતા રાખું મારે હવામણ તાવો દ્યું તને, પણ મારે ડોશી ને લેવી દો.
પણ હું તમને શું છું મનસુખભાઈ, કોરાટમાં નહીં થાય લાગે ભાઈ સાહેબ,
હા, કોર્ટમાં.
કોરાટમાં નહીં થાય, કોરાટ સિવાય નહીં આવે. ઈ ઓલા એના વ્યક્તિને ઉપાડે લઈને છોકરાઓને, એટલે ઓલા દોરાઈને આવવાના છે. બોલો
હા,
હવે આનું શું કરવું?
એટલે ડોશી નો ફોન બોન આવે કે નથી આવતો?
ફોન તો આવે પણ વિરોધની વાત મારી હારે તો કરે છે.
વાત કરે શું કે?
એ તું બીજી બાયડી એવો છો ને તું મને હેરાન કરશો ને તું મને મારકૂટ કરશો ને આમ છે ને તેમ છે, એવો વિરોધનો ફોન આવે એટલે મનસુખભાઈ ફરિયાદી કરી અને એને ખેંચી લેવા દો.
હા,
મારા બાપ, હું તમને પગે લાગુ. છેલ્લી પહેલી વાત જીવ લાગુ ત્યાં લગી તમારો સમર નહીં હું ભૂલું. આમ તો હજી છોકરા મારા સંભાળે. આજ રાતે 12 વાગ્યા લગી તમારા વખાણ કરતા હતા. નાનકો વનરાજ, આ મારી છોકરી મોટી કે મનસુખ કાકાની હારમાં તો આવેલી. આટલા હોલસોલમાં ભલે ને હરિજન ધર્મે પણ એની માઈ એને અવતાર દીધો.
વાહ ભીખા વાહ.
હવે આનું શું કરવું મનસુખભાઈ?
હવે એકાદી અરજી એલસીબી માં કરી તો થાય હો ભીખા.
હા બોલો. હા,
એલસીબી માં અરજી કરને તો થાય.
કાંઈ સમજો નહીં.
અરે એલસીબી માં ફરિયાદ કરો, એલસીબી માં.
હા, પણ તમે કરી દો તો હું આવું કાલ કે પમદાડે બાપુ.
રાજકોટ એલસીબી માં ફરિયાદ કરો ને એટલે ફૂકા કાઢી નાખો.
પણ મારીથી કાંઈ થાય એમ તો મારા મગજ છે. તમે સો સો પર ભણેલા છો, પણ છું, મને શું ખબર પડે આમાં?
અમે ભીખા થઈ માથે જોયા જેવી હો ડોશી નો
પણ હવે મારી માથે સારું નથી ઉઠતું ને એટલું બાકી છે. આમ તો સાહેબ નકર હું ન કહું, તમારા મારા ઘરે રોટલા માગી છોકરાને મેં ખાતા લીધો. હાથ માનતા હોય તો માનજો. મને પાલન બાબો મારે કે આ માતાજી મારે તમારી, હું ખોટું બોલતો હોય તો 3 દી રોટલો ખાઈ, 2 દી ખાઈ, નોય ખાઈ એવું છે. પણ આટલું કરી દો મારા બાપ, કરી દો, તમારા પગે લાગો, હાથ જોડીને તમને કીધું.
એટલે ભીખા મારો શીસોડો કાઢી નાખ્યો, હું ક્યાં તારો કરું? એટલે
એ તો તમારી તો હાથની વાત છે. તમે ક્યાં એવા ધંધા કર્યા હતા? ભલે ને લેબોરેટરી કરી લે, લેબોરેટરીના કાગળ તો સજમોર બતાવશે ને ક્યાં જગ્યામાં લેબોરેટરી કરી હતી એમ.
એટલે ભીખા હું ગરીબ માણસ મરી ગયો, મારે મેલડી નો કાંઈક આડો પીડ્યો,
અરે તમે બોલો, એની આમ જ છટકાવી દીધી હોય છે. એની ઘણા હેરાન કરી છે પણ આ નહીં હાલે.
કાંઈક મારે દેવી નો.
ભીખાકા ડોશીને અમે ડોશી માથે ફરિયાદ કરી, બીજું રેવા દે.
હવે આનું શું કરવું? હા, આનું શું કરવું હવે?
અમે એલસીબી માં ફરિયાદ કરી દે.
પણ તમારી કને આવો તો તમે કયો એમ હું કરી દઉં? હાલો.
પણ ડોશી તું પાછો સંભાળી લે છે લ્યા.
હા, તમે કયો એમ કરી દો, એની તાત્કાલિક વ્યવસ્થા કરે એમ કરી દો ભાઈ સાહેબ.
પણ આ 4 વાર ડોશી નો સમાધાન થયું, 4 વાર ડોશી ભાગી ગઈ, અમે શું કરવું?
હા, પણ એક વખત કરી દો, તમારા પગે લાગુ. આમ તો મનસુખભાઈ, હું તમારી મન પાંચ જોડી છું, પરિવારના દમ આવું તો તમે કયો તો કરી દો.
પણ હું ન્યા નથી કાકા, હું ન્યા નથી,
બોલો. હા, તો તમે ક્યાં છો?
હું તો બહાર ગામ છું, માતાજીને મઢે.
હા, પણ પરિવારના દિન તમે ઘરે નહીં આવો?
ના, ન આવું, મારે માતાજીને ટેક છે. મને અડકાયું કૂતરું કીધું ને એટલે લાર આવી.
ના ભાઈ, ના, એવું તમે બોલો માં, હું પરિવારના દમ આવીશ ને તાત્કાલિક મને કરાવી દો તમે.
નકર હું છે મને હમણાં
શું છે બોલો ને, એવી વાત કરો ને સાહેબ.
એટલે દાંત કાઢવા નથી, મને 2 મહિના પેલા અડકાયું કૂતરું કરડ્યું ને એટલે ઘરે આવવાની મનાઈ છે, નકર મને લાર આવે એમ.
હા, હવે આનું શું કરવું? તમે કયો એમ કરી દો આમ.
100 મહિના ટેક આવી કે મનસુખભાઈ ને હડકાયું કૂતરું કરડ્યું, ઘરે જાતો નહીં નકર બટકું બોલે.
હા મનસુખભાઈ, અને આનું હું શું કરવું બેસીલું?
ડોશી નું શું કરવું? કઈક માતાજીના દાણા બાણા નાખવા પડે.
એકલો વિચાર કરી મને ફરિયાદી કરાવી દે, તમારા પગે લાગુ. આમ તો તમે મારા બાપ સમાન છો, તમારા રેઢા વખા માતાજી ઘોડે હું તમારા ઘર હજીની ઘરે લગી આખું ઘર અમારું કર્યું. આટલું કામ કરાવી દો, ગરીબ માણસનું કરાવી દો. અને તમારા મારા ઘરે રોટલાના બટકા વેણતો હાલીએ, છોકરા ખાતા હાલે, તમને એનો આશીર્વાદ મળશે, તમને સારું કરશે મારી માતાજી મેળ લઈને.
કાકા, એ ડોહીના નંબર છે, ડોહીના નંબર છે.
એક એલસીટીમાં ફરિયાદી કરાવી દો. હા, એના નંબર મારી કને નથી ભાઈ.
તો પછી એમ થાય ને, કેની હારે વાત કરવી તો?
તો પછી મારી વાત સાંભળવા ફરિયાદી કરી નાખીએ તો?
હા, ફરિયાદી કરી નાખી થાય.
હા, એલસીટીમાં કરી નાખું, પરિવારના દમ આવું ઘરે, બરોબર?
અટાણે પોલીસ શું છે, આખું વરસ તો મતતા હોય, અત્યારે પોલીસ ને અટાણે નવા વરસની ફરિયાદ ન દેવાય.
એટલે હા, પરિવારના દમ આવું,
ફરિયાદની ફરિયાદ કોઈ દી કોઈની કરવા જવાય?
બે ત્રણ દીકરી આવું.
હા, બસ લાભ પાસે પછી હોય, લાભ પાસે પછી કાળ પાસે આવે ને,
હા,
લાભ પાસે પછી કરાય, કાળ પાસે આવે ને પછી. અટાણે લાભ પાસે કોઈનો દી નો બગાડાય, કોઈનું વરસ નો બગાડાય.
કેટલા દીકરી કામ?
હે
કેટલા 3-4 દીકરી આવો?
હા, 3-4 દી કેડે આવો તો હાલે.
તમે ઘરે રહેજો હો ભાઈ સાહેબ.
હું ઘરે નહીં રહું.
તો તમારી ઓલું મારે શું આવીને કરવું? કયો છે ગવો પાવો ખાવો પોલીસ સ્ટેશન માર.
ના, તારા ઘરે પાવા ખાવાની જરૂર નથી, હું તમારું બધું સેટિંગ કરી દઉં ભીખા કાકા, પછી હું જરૂર છે?
પછી તમે ફરિયાદી લખાવી નાખો પાકા પાયા ને મનસુખભાઈ, એટલે ઓલા તાત્કાલ ઉપર એમ કરો કે જવાબ નથી દેતો સમજુ.
હા, પણ આ ડોહી વરસમાં 3-4 વાર ભાગી જાય, એમાં શું કરવાનું?
પણ હવે આનું શું કરવાનું? ઈકો લઈ કાઢ્યું, મારો દીકરો આ કેને લઈ ગયો તો મને દારૂ પાઈ દીધો બાયડીએ પાસ બાટલી.
અને એમાં હું કંઠી રહી ગયો, સવાર લગી હાથ નહીં ઉઘડી ભાઈ, બરોબર છે? મારા આમ તો હું ખોટું બોલતો, દાંત કાઢવાની વાત નથી મનસુખભાઈ, મારા દીકરાના આમ છે. પાંચ બાટલી દારૂ પાઈ દીધો, હવા લગી મારી આંખ નો ઉઘડે. અને મારો દીકરો એકામાં લગી હોય, ખબર પડે હવારે કે બધોશી નથી આવી.
કેટલી કોથળી પાઈ દીધો?
હા, 5 બાટલી દારૂ પાઈ દીધો. અને જો આ પરિવારના બીજા તરીકા હું આવું અને ફરિયાદી લખી દો, તમારા પગે લાગે તમારી ઘાસ હું આમ તો એટલું કામ કરી દો મનસુખભાઈ, તમારી મોય હાથ જોડું છું, આમ તો એટલું કામ કરો, આમ તમને મારી માતાજી વાહ વાંકો નહીં થવા દે.
હા, એ તો બરોબર છે.
હા, તો પરિવારના બીજા દાન આવું, હાલો.
હા.
આવું ને.
હા હા, 2-4 દી પછી હું તમને રિંગ કરીશ.
હા, મારી તમે ફોન ક્યાં હતો? ભાઈના ફોનમાંથી મેં ફોન કરાવ્યો, તમે મને કહો એટલા હું પરિવારના બીજા ત્રીજા દાન આવું, બરોબર?
હા, એ આપડા કલ્પેશ છે ને, કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબરમાંથી વાત થઈ જાય.
પણ હું અત્યારે છું બેગલા, કલ્પેશભાઈ છે આયા આપણા અરે કચ્છમાં, હું કચ્છમાં છું, કલ્પેશભાઈ છે આપણા ગામમાં બારસીએ, એમાં મારે કેમ સેટિંગ કરવું તમે કયો લ્યો. આ તો સીધી ફૂલવાળામાં દેવું ને એટલે 8 કોટી કરી દઉં, આખી રાત બસમાં દેવું ને એટલે 8 કોટી કરી, 8 કોટી સીધી તમારી ઓફિસ.
હા, પણ તો એક કામ કરો, ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો, એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યારે આવજો.
હા, પણ મારી વાત તમે સાંભળો, અને હું રાતનો બસમાં દેવું, કલ્પેશભાઈને મારે ક્યાં એને જગાડવા દઉં, એટલે 3-4 પરિવાર પછી 2-3 દી કેડે હું આવું, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, તો વાત કરજો ને, હાલો જોઈ લઉં.
હા, પણ તમે કહો તો આવું, તમે જીવન દો તો આવું પૈસા.
હા, પણ હું મને પેલા ફોન કરજો.
હે?
પેલા મને રિંગ કરજો.
હા, તો કલ્પેશભાઈ ના નંબર હું લખતો હતો, બરોબર?
હા હા, કલ્પેશને પૂછી લો ને એટલે એને ખબર છે.
હા જી.
હા,
નંબર તમારે લખી દેજો ભાઈ.
લખી દઉં. હા, હવે મારી વાત સાંભળ ભાઈ.
એની મારે રંગ જેવા કરે એની ઘણે ભેણતર દીધો છે, પરમારથી દીધો, રાઠોડ છે, ગરીબ નો તો બેલી છે એ. બોલો.
હા, બોલો બોલો.
ગરીબ નો તો બેલી છે. કલ્પેશભાઈ ના નંબર હું લખતો જાઉં અને એક વખત ફરિયાદી કરી દો, પાકા પાયે અને એને ઉપાડી લઈ આવી ફરિયાદી કરી દો પૈસા.
હા, એવું કરી હાલો.
હા, એટલે આવું ને પરિવારના બીજા ત્રીજા દન.
હા, એ કલ્પેશ હારે પેલા વાત કરી લેજો.
હા, હાલો.
એ વાંધો.
50ની ઉંમર ને હૃદયનો ખાલીપો. વર્ષે 4 વાર સંબંધોનો શોર. એક સ્ત્રીનું પલાયન અજાણ્યા પંથે અને પતિની આંખમાં વેદનાનું જોર. હરખની જગ્યાએ શંકાનું વાવેતર, કહે છે પતિ કોઈ ભરમાવી લઈ ગયું હશે. વિશ્વાસની દીવાલ તૂટી વારંવાર. 4 વખતનું તૂટવું જીવને સતાવી રહ્યું છે.
કયું છે બંધન જે તોડીને ભાગે છે? કોણ છે એ શખ્સ જે દરવાજે ઊભો છે? ઘર છે કે પછી રાહ જોવાની જગ્યા? સંબંધનું નામ ખાલી આત્મામાં રોવું છે. દરેક પલાયન એક અણકહી કહાણી, દરેક પાછા ફરવું એક નવો સવાલ. જીવનના સાથીનું શો અર્થ રહ્યો જ્યાં પ્રેમ ઓછો ને દગો જ મહાલ? આ તો માત્ર શરીરનું જવું નથી, આ તો આત્માના ઊંડા ઘાવ છે. બે જણનો રસ્તો ને ચાર અલગ વળાંક. આ સંબંધ નહીં, બસ વિખરાયેલા ભાવ છે.